डॉक्टर बाबा साहिब अम्बेडकर डॉक्टर बाबा साहिब अम्बेडकर

અત્યાચાર ભાવનો વરઘડો રાજ્ય ના મુખ્યમંત્રી સુધી પહોંચે પેલા કામે લાગી જજો બરાબર છે કામે લાગી જજો

અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકા પંચાયત ખાતે તેમજ શ્રીને મળીને આજે વિજુવાડા ગામ છે વિજુવાડા ગામમાં રહેતા અમારા અનુસૂચિત જાતિના પરિવારોને જે આઝાદીના પંચોતેર વર્ષે પણ ભેદભાવનો ભોગ બનીને જે વિકાસથી વંચિત રાખવામાં આવ્યા છે તેના માટેનું એક લેખિત આવેદનપત્ર આજરોજ સંવિધાન સત્યાગ્રહ કાર્યક્રમ થકી રજૂઆત લેખિત કરવામાં આવી છે જેમાં આજરોજ વિજુવાડા ગામના અનુસૂચિત જાતિ વસ્તીપંચના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર હતા તેમજ અમારા મિત્ર કિશનભાઈ સેંધવ દાહોદ ગામના સરપંચ મીઠાભાઈ તેમજ રેડિયા સંઘના ગૌતમભાઈ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન સહિતના વેલાભાઈ તેમજ મોટી સંખ્યાના લોકો ઉપસ્થિત રહીને આજે નવસર્જન ટ્રસ્ટ દલિત અધિકાર મંચના એરિયા હેઠળ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે તે વિજુવાડા ગામે અનુસૂચિત જાતિનો જે મુખ્ય માર્ગ છે દાલોદ હાયદથી અંદર આવવાનો ત્યાં અત્યારે ચોમાસાની સિઝનના કારણે ખૂબ જ પાણી ભરાઈ રહ્યું છે કાદવ પીચડ થયો છે અને આ ચોમાસામાં ચાર મહિના સુધી આ માર્ગ બંધ થઈ જાય છે જેના કારણે પસાર થવું નાગરિકોને મહિલાઓને વડીલોને યુવાનોને ખૂબ જ અને બાળકોને સારાઇ જવા માટે ખૂબ જ અગવડ પડે છે આ પરિસ્થિતિના કારણે કાદવ કિચડના કારણે લોકોના આરોગ્યનું જીવનું જોખમ ઊભું થયું છે સાથે સાથે અનુસૂચિત જાતિના જે વિસ્તારો જે છે એ વિસ્તારોમાં રોડ રસ્તાના કામો થયા નથી જ્યાં ગટર લાઈન નાખવામાં આવી છે ત્યાં અધૂરી ગટર લાઇનો નાખવામાં આવે છે પૂરી કરતા નથી તેમજ અનેક પ્રકારની હાડમારીનો સામનો હિજુવાડા ગામના અનુસૂચિત જાતિના લોકો ભોગવતા હોય જેને જે બધી જ હકીકત આજે લેખિતમાં મામલતદાર સાહેબ તાલુકા વિકાસ અધિકારીને આપી છે જેમાં ખાસ મહત્ત્વની બાબત છે કે અનુસૂચિત જાતિનું જે સ્મશાન આવેલું છે એ સ્મશાનનો અંતિમ ક્રિયા કરવા માટે જ્યારે જે ડેટવડી લઈને જવું પડે છે ત્યારે પ્રાઇવેટ ખેતરમાંથી જવું પડે છે કોઈ ચોક્કસ રસ્તો છે નહીં આ બધી જ મુશ્કેલીને લઈને આજે અમે લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને તાલુકા વિકાસ અધિકારીને અમે કહ્યું છે કે સાહેબ દસ દિવસમાં જો આ બધી સમસ્યાનો ઉકેલ નહીં લાવો તો ના છૂટકે અમારી વિંચુવાડા ગામના સમગ્ર દલિત સમાજને સાથે રાખીને જિલ્લા પંચાયત ખાતે પૂરે આંદોલન કરવાની ફરજ પડશે જે પ્રકારની આજે રજૂઆત કરી છે તંત્ર દ્વારા પણ અમોને પાહેધરી આપી છે તેમજ મામલતદાર માંડલ દ્વારા પણ આ સ્મશાનના રસ્તા બાબતે સ્થળ તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવાની અમને ખાતરી આપેલ છે